ગ્રામીણ ડીસાથી શરૂઆત કરીશું. ડીસાની જે ગોઝારી ઘટના છે તેમાં ગોડાઉનનો માલિક કુબચંદ સિંધી અને દીપક સિંધી ફરાર છે. ઘટના બાદ એલસીબી, એસઓજી અને પોલીસની ત્રણ ટીમ બંનેને શોધવા માટે રાજસ્થાન અને અમદાવાદ રવાના થઈ. ગોડાઉનમાં આગ અને બ્લાસ્ટની ઘટનામાં અત્યાર સુધીમાં એકવીસ લોકોના મૃત્યુની પુષ્ટિ થઈ છે. આ ઘટનાની તપાસ માટે એસઆઈટીની રચના પણ કરવામાં આવી છે. એક તો વર્ષ બે હજાર એકવીસથી અહીં ફટાકડાનું ગોડાઉન હતું, જે ગોડાઉન નું લાયસન્સ પણ રિન્યુ કરવામાં આવ્યું ન હતું અને આ જ ગોડાઉનમાં ફટાકડા બનાવવાનું કામ પણ ચાલી રહ્યું હતું. તો બંને આરોપીઓ છે, જે ગોડાઉનના માલિક છે, તેમને શોધવામાં પોલીસ તંત્ર કામે લાગ્યું છે. બંને ફરાર છે આ ઘટના બાદથી અને અત્યાર સુધીમાં એકવીસ લોકોના મોતની પુષ્ટિ આ ઘટનામાં થઈ ચૂકી છે.